લાલ કી જય, દ્વારિકાધીશની જય. સખી મંડળની બહેનોમાંથી આજે સુશીલાબેન એમનો સ્વર આપે છે. તો આ ભજન તમને ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
એ વાલા વ્રજમાં વેલો આય, ગોકુળમાં ગમતું નથી રે.
એ વાલા વ્રજમાં વેલો આય,
ગોકુળમાં ગમતું નથી રે.
રે તારા વિના મન મારું માનતું નથી રે. વાલા વ્રજમાં વેલો આય, ગોકુળમાં ગમતું નથી રે.
એ વાલા વ્રજમાં વેલો આય, મારું
ગોકુળમાં ગમતું નથી રે.
રે તારા વિના મન મારું માનતું નથી રે. વાલા વ્રજમાં વેલો આય, ગોકુળમાં ગમતું નથી રે.
વાલા વ્રજમાં વેલો આય, ગોકુળમાં ગમતું નથી રે.
રે હું તો પાણી ભરવા જાઉં, મારું મન માનતું નથી રે.
હું તો પાણી ભરવા જાઉં, મારું મન માનતું નથી રે.
રે તારા વિના બેડા કોઈ ચડાવતું નથી રે. વાલા વ્રજમાં વેલો આય, ગોકુળમાં ગમતું નથી રે.
વાલા વ્રજમાં વેલો આય, ગોકુળમાં ગમતું નથી રે.
એ હું તો વલણું વલો, મારું મન માનતું નથી રે.
હું તો વલોણું વલો, મારું મન માનતું નથી રે.
રે તારા વિના માખણ કોઈ માગતું નથી રે. વાલા વ્રજમાં વેલો આય, ગોકુળમાં ગમતું નથી રે.
વાલા વ્રજમાં વેલો આય, ગોકુળમાં ગમતું નથી રે.
એ હું તો પાણી ભરવા જાઉં, મારું મન માનતું નથી રે.
હું તો પાણી ભરવા જાઉં, મારું મન માનતું નથી રે.
રે તારા વિના બેડા કોઈ ચડાવતું નથી રે. વાલા વ્રજમાં વેલો આય, ગોકુળમાં ગમતું નથી રે.
વાલા વ્રજમાં વેલો આય, ગોકુળમાં ગમતું નથી રે.
એ હું તો વનરાવનમાં જાઉં, મારું મન માનતું નથી રે.
હું તો વનરાવનમાં જાઉં, મારું મન માનતું નથી રે.
રે તારા વિના રાસ કોઈ રમાડતું નથી રે. વાલા વ્રજમાં વેલો આય, ગોકુળમાં ગમતું નથી રે.
વાલા વ્રજમાં વેલો આય, ગોકુળમાં ગમતું નથી રે.
એ હું તો સખી મંડળમાં જાઉં, હું તો રાજી રાજી થાઉં.
હું તો સખી મંડળમાં જાઉં, હું તો રાજી રાજી થાઉં.
હું તો નવા નવા ભજન થઈ રાજી રાજી થઉં. વાલા વ્રજમાં વેલો આય, ગોકુળમાં ગમતું નથી રે.
એ વાલા વ્રજમાં વેલો આય, ગોકુળમાં ગમતું નથી રે.
એ હું તો બંસી મંડળમાં જાઉં, પ્રફુલાબેનને મળવા હું તો જાઉં.
હું તો સખી મંડળમાં જાઉં, પ્રફુલ્લાબેનને મળવા હું તો જાઉં.
એ સખી મંડળમાં રાજી રાજી થઈ પ્રફુલાબેનની જોડે અમે રાજી રાજી થઈએ. વાલા
વ્રજમાં વેલો આય, ગોકુળમાં ગમતું નથી રે. વાલા વ્રજમાં વેલો
જય હો, ગમતું નથી રે.
રે. વાલા વ્રજમાં વેલો આય, ગોકુળમાં ગમતું નથી રે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી.
જય.